જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને માવાળા રૂમમાં અત્યાર સુધી હું ધૂ કચરાને એવું કરતી હતી, તો જો એ બધું થઈ ગયું છે. અને બપોરની રસોઈ પણ બની ગઈ છે. સેવ ટમેટાનું શાક ને રોટલી ને એવું બધું જમવામાં બનાવ્યું છે, તો જમી લીધું છે. અને જમીને હવે બચ્ચો ભાભીમાં કપડાને એવું થોડાક હતા આજે ધોવાના, ઝાઝા નહોતા તો એ ધોઈ લીધા છે અને એ બધું થઈ ગયું છે. તો હવે જો અત્યારે જમી અને હવે વાસણ ને થોડુંક કામકાજ ઘરનું છે એ બધું કામકાજ કરી અને થોડી વાર આરામ કરી જઈએ, કેમ કે તડકો છે આજે બહુ જ, એટલે એવું છે. તો જો અત્યારે નીણ પાણી ભેહુંનું ને એ બધું થઈ ગયું, કબૂતરને સાચવી લીધું, હંસલાવને ખવડાવી લીધું, નવડાવી દીધા, ગોલુભાઈને ખવડાવી પીવડાવી દીધું. આ બધું જાજુ બહુ હોય, એમાં મંદિરનું બધું સાચવવાનું હોય. મહેમાન આવ્યા હતા તે થોડી વાર બેઠા તો એ ગયા અને હવે જમી અને થઈ ગયા છે એ ફ્રી. તો હવે હાલો થોડુંક વાસણ ને કપડાં ઠેકાણે કરવાના ને એ બધું બાકી છે, તો એ કરી લઈએ અને પછી હોઈ જઈએ. મિત્રો, જો આજે તમને એક વસ્તુ બતાવવાની છે અને એક આપણે વાત કહેવાની છે તમને. આ દર વખતે હું તો ભૂલી જાઉં છું અને પછી એમાં એવું છે કે આ ભગવાન અને દેવ વિશેનું હોય એ બહુ બહાર ન પાડીએ તો વધારે સારું. એટલે આપણે છે ને કોઈને કહેતા નહોતા અને કહેવાનું પણ નહોતું, પણ આજે મેં પૂછ્યું ને બાપુને, મેં કીધું આપણે આવેડા વિશેની વાત કરું વિડીયોમાં, તો કે વાંધો નહીં કરાય, કે કોઈને શ્રદ્ધા હોય તો માન્યતા કરે, કોઈને ન હોય તો ન કરે, તો એ કે કંઈ વાંધો નહીં. તો બસ જો એ વાત કરવા આવી છું કે આપણે એ વાત છે કે આ જે અવેડો બનાવેલો છે ને, આ અવેડામાં કોઈ પણ રોગી હોય કે કોઈ પણ દુઃખ હોય કે ગમે એવી પીડા ભોગવતું હોય કે ગમે એવો રોગ થયો હોય ને, કદાચ કેમ કટકા ન થઈ ગયા હોય એમ, એવું ગમે એવું હશે ને તો એ આ અવેડામાંથી પાણી પી જાય. આમાં જો કે ગાવું પાણી પીવા આવે જ છે, ગાવું ઘેટા બકરા બધા પીવા આવે જ છે આ જ અવેડામાં. અને આ જ અવેડામાં આપણે નહીં પીતી હોય તો કેમ કે એક ગામની આપણે 275 ગાવું છે, તો એવી રીતની ત્રણ ગામની ગાવું પાણી પીવા આવે છે આ જ અવેડામાં, મોટર ચાલુ છે એમાં. અને બસ જો એ રીતે છે ને આમાં માણસ પણ ગમે એ પાણી પી જાય, અહીંયા પ્રસાદી આ પાણીની લઈ જાય અને અહીંયા હાથ પગ ધોઈ જાય ને તો ગમે એવો રોગ ને દુઃખ છે ને એ દૂર થઈ જાય. નવનાથ બાપુનું આ વરદાન છે. અને આ હવેડામાં નવનાથ બાપુએ હાથ પગ ધોયેલા છે, એટલે આ હવેડામાં એટલું હાસ અને વરદાન દીધું છે એણે કે ગમે એ રોગ કે દુખી આવીએ ને તો એ હવેડાનું પાણી પી જાય ને એટલે બધા હાજા થઈ જાય અને ગમે એવો રોગ કે દુઃખ હશે ને એ દૂર થઈ જાય. હું આ 3-4 દીથી આવી છું, પણ આમના હમણાં હે ને માણસ થોડા હતા ને ટાઈમ નહોતો, માની બધા ભાવનગર હતા, એટલે મને કાંઈ વેત નહોતું આવ્યું.
તો ટાઈમ નહોતો રહ્યો મને, તો હું હજી પીવા નથી આવી. દર વખતે જો કે આમ તો આપણે એટલું પીવાતું હોય ને થતું હોય, પણ આજ ફેરે પીવા જ નથી આવી. તો આજે જો મને એમ થયું કે હાલો વીડિયો ઉતારી, વિડીયાને વાઈટે નહોતું પીધું મેં. મેં કીધું જાઉં ને ત્યારે વીડિયો ઉતારીને પ્રસાદ અહીં બાજુમાં જ છે, તો એ ઓલો કેન નથી પી શકતા એવું છે. આમાં ભાગમાં ને કિસ્મતમાં લખ્યું હોય તો જ પી શકીએ. 4-5 દીથી આવી તો વેત ન થાય. આજ છે તો આજ જો પ્રસાદી લઈ લઉં, હાથ પગ ધોઈ લઉં અને પછી ઘરે જાઉં. એટલે કોઈ પણ શ્રદ્ધાળુ હોય, માનતા હોય, એના માટેની આ વાત છે. કેમ કે અમુકને માન્યતા ન થતી હોય અને અમુકને આવેડો વસ્તુ છે તો આમાં ઘણાને ફૂગ પણ ચડતું હોય, એટલે ન પણ ગમે કોઈને. ભાવેણાનો દાયરો આજે આવ્યો છે, આવી ગયા. કેમેરામેન ફોકસ કરો. એ હે, ભાવલા દાદા આવ્યા. હા, ભરતભાઈ આવ્યા. આ મહેક આવી. એ મહિલા જડી જડી આવી જડી.
ખાલી ડેકે સામાનનો વિડીયો લઈ લે.
એવું હોય, હાલો ખોલ નાખી. ઓહો, સામાન તા જોવાય હોય.
હાલે ડબલા લઈને માલ.
જોતા રોટાથી ભરી આવ્યા. હું હતા એ
હાલે તો ઠેલી.
એ ઠેલામાં લઈને ગયું, લઈને ગયું પડી જાય. આવો આવો, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જોશી, આ તારી એક આ ઢાંકણું મૂકો આમાં.
આહાહાહા. એ દિલુ આયો, દિલુ આયો. હાય.
દિલુ આવ્યો ઈ એમ કે ઉરત કે
ઉપાડવાની. આ હા, બહુ જાજી કેરી લઈ. આ દોરી તૂટી જાય, દીધું દોરી તૂટી જાય.
તોડવાના જ છો.
બહુ જાજી કેરી લઈ આવ્યા બાબુ ની આજ લઈ આવ્યા રાજાપુરી સુરત થી આવી. હા, બહુ ઈ લગભગ મણ દોઢ બે મણ આવી ઈ તો. જોતા આ સામાન લઈને આવ્યા એ બાપા રામ, ઠેલા ને ઠેલી. જોતા કેરીઓ બોક્સ ના કોક. ઈને ન્યા નાવું હે બાબુ, મોટર આવે હે ને કયું નો જોવે હે દિલુ.
એમાંથી હાથ હાથ કાઢી અને બે ખાવા.
ભોલત્રીજીની.
શું લઈને આવી ગઈ? હા, તો શેનો લઈને આવી?
એમાં ગોખલા.
મારે શું લઈ આવી?
હા.
રસ્તા કે ભાઈ દાદા તો મને તેડવા આવ્યા.
સોનલ નથી આવી છોકરા?
ના, અવની ને દિવ્યા બે જ આવ્યા. અવની આરે.
હા, સોનલ ક્યાં ગઈ?
બની બની.
એ છોકરા, સોનલ ક્યાં ગઈ છોકરા?
બની હે. દિવ્યા આવ્યો હે.
સોનલ ક્યાં? સોનલ ક્યાં?
આય રહી હું કે.
બની, તું શું કરતી હતી અહીંયા?
મોટી થઈ ગઈ હે, કઈડે પૂગી ગઈ હવે તું ઉપડી હે નહીં હોય.
ભાવલા લાંગડી ભેગી ભીગી કસરી દીધી ભીગી. જો ઓલી ભીગી, ઓલી ખીર હેરાવાળી. ભાવલાનો આખો પગ કસરી નાખ્યો.
આયા આયા.
તું દેખતી નથી ભાવલા નાંગરી?
એમ નથી કેતી, ભેંસને દેખાડો એમ કે.
હાલ ભેંસ.
જો કેવા મસ્ત કપડા લઈ આવ્યા છે ભાવનગરથી. આ કાકાના હે. કલર તો જો મસ્ત, કાપડ એવું સરસ છે હો, બહુ મસ્ત હે. ઇસ્ત્રીની જરૂર નહીં પડે આમાં તા.
ચાર જોડી છે. આ મને
આ બાપુનો શર્ટ છે, એવો જ કલર લીધો હે. આ બાપુનો શર્ટ છે. બે ભાઈ હરખા થઈ જાય.
પછી તો એકાદી ચાલુ કાઢ.
આ બહુ મસ્ત છે.
ચાર જોડી છે.
જો કેવા સરસ કપડા હે.
આ પેન્ટ છે ને એના કરતા થોડુંક ડાઘાવાળું છે, એટલે આ પેન્ટ મૂકી દેજો અને આ પેન્ટ આ સાઈડ ભેગું પહેરી દેજો.
છે ને મસ્ત.
હો.
આઈસ્ક્રીમ બનાવવા દૂધ દેવાનું છે, એટલે માં ભરે છે દૂધ અને આપણે કરવાનું છે ગરમ, એટલે ગરમ કરી લઈએ અને પછી આઈસ્ક્રીમ બનાવવા એભલભાઈ અત્યારે દૂધ ભરવા ગયા છે, ભરીને આવે ને પછી આઈસ્ક્રીમ બનાવવા લઈ જાય. હાલો જો કેન ભરાઈ ગયું છે. હે હા, હજી ખાંડ નાખવાની અને બધી ઓગાળી નાખીએ અને પછી ત્યાં તો ભાઈ આવે ત્યાં ઠરી જાય દૂધ, પછી આઈસ્ક્રીમ બનાવવા મોકલીએ. હજી રસોઈ બનાવવાની બાકી છે. આ બધો આજ ભાવનગરનો દાયરો આવ્યો છે ને તો કીધું આઈસ્ક્રીમ બનાવી નાખીએ. આઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે, જેને ખાવું હોય આવજો. જો ભરતભાઈને હંસલા મૂકતા નથી, બટકા ભરે જતા. જો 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 બીવે હે, એને ઘરના બીવે હે, આ બીવે. હાથ દે, હાથ દે, હમણાં ખબર. ના ના, એટલું બધું નથી, ખાલી મને અહીં ભર્યો તો હાથ. જોઈ લ્યો, આ બધા મજા કરે. પાર્સલ આવ્યું.
બસ હવે. છોકરા પાડશે વધારે.
આઈસ્ક્રીમ બનાવવાનું દૂધ ગરમ થવા માંડ્યું છે. ભાવનગર વાળા ભાભીમાં આવી ગયા છે અને જો માંડ્યા છે ગરમ કરવા જ તે. એમાં હજી ખાંડ નાખવાનું બાકી છે.
જોતા જોતા છોકરીઓ જોતા
એ.
ફટકા હે ગાડીમાં ભરત. જોતા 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 ગદગદિયા કરે ને બાપાને ગદગદિયા બહુ થાય ને એટલે આ નાનીને ખબર નથી પડતી તો ઓલી કરે એમ એ કરવા જઈ. જોતા આ બે માં દાદી દીકરી બે મંડાણીઓ. લે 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 લે, વાળની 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 જબલું તૂટી ગયા હે, વજન હે એનો જબલું તૂટી ગયા હે. જોતા ટાંગા પાછા કતની ઊંચી લઈ ગઈ. લે ઊભી થઈ ગયા. હાલે અવની તું ઊભી થા.
ખાતર ભરાઈ જાય.
મહેક ના ફઈ છે, અવની ના માસી છે, અમારે બધાને અમારે ઘરે જવાનું છે.
અરે પણ લાગત પાથરો એટલો થઈ જાય ઝાઝા ઢોર.
ત્યાં ગોલું મોલું છે, એને લઈ આવવાના છે. બધો દાયરો બેહવા આવ્યો છે અને આઈસ્ક્રીમ નો પ્રોગ્રામ છે, તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
એ ભાઈ રે, ભાઈ રે, વાયડીનું છે, વાયડીનું.
હાલો આઈસ્ક્રીમ ખાવા.
રૂપલ, બીજો સમસો લઈ આવજે ને. હાલી આ વાઈટ નો મોન. હા, તુલસી.
પછી ખમત ખરા દેવા દેવા બધે ને પછી દેહ નિરાંતે દે હમણાં હો.
ટાટું ટાટું છે, ટાટું છે.
બાટકા ઘટશે ને
ના ના, ઘણાય છે.
ઓલા ખાટલીમાં પીડે લઈ.
ના ના, નહીં.
સી લાટશે.
ખાવા મન ફટોફટ. તું આઈસ્ક્રીમ બોલ.
ભરી દેજો માસી, તમે તાર નાખજો ન ખૂટશે નહીં ને.
ઓગળવા મળશે નકર પવન.
એ તો કહું પવન છે ને ઓગરી જાય તરત, એટલે નાખો તમ તાર હમાય ખાય.
આમ જો દસ ના દુખી.
એમ નામ મોરબો વાળા નામ બોલે એટલે એક વાર આવ નારાજ થઈ જાય.
એ હા. બહુ ભાવે ને, બહુ ભાવે ને.
એમ નથી, એમાં એવું હોય
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
હાન પડે દીકરો.
હા, પણ અહીંયા નથી હરખો ચોખ્ખો આવતો, કાળો આવે છે. આપણે બેઠા બેઠા ને અંધારે બેઠા એને જેવું કર્યું, હરામ મોઢા દેખાતા હોય કોઈના.
એ લઈ આવીને આ વિડીયો પછી હાલે પાલા
હા રેડી, હવે આ બધાને કરો મોઢા હું. હા દેખાણા દેખાણા બધા.
એ ભાવે
જતા આમ ઓલી નોખી પાલટી બેઠી જ બધી.
એમ બધું આવડે પણ પૂછો.
અમારે ગોલુભાઈ કઈ હે.
તું આ કોઈ માણસ છો કે ઢોર છો? બધા મને મારે તે દે ને પણ તને થોડો નાખીએ તો વાઈટ કો દે કહો. ભાઈ તું તો ખાય જ છે. હવે એ છોકરીની કોઈ માન આતા કોઈ માણસ એ છોકરીની વેલ્યુ હું
બસ બસ બસ.
બે જરા તું યાર. હા એમ નહીં, હા છોકરીની વેલ્યુ હું બસ હવે તારી રીતે મોઠા જોઈ જ દે બધે.
આને બાલાન ના દીધું.
જો દે બધા કાંઈ હકે એમ કે છે આ ડોહ્યું દે એ બીજો ડોહ્યું નથી, એ ડોહ્યું.
દૂધ થવા માંડ્યું છે.
હવે ઉમે થઈ ગયા, હવે ઉમે થઈ ગયા, હવે ઉમે થઈ ગયા. આ કાળા સોમાં હું શિયાળે કે ગાલો આઈસ્ક્રીમ આ પેટર્ન પકડાઈ ગઈ છે.
દ્યો દ્યો હમાય દ્યો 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 દેજો બેન, તમ તાર પડ્યું રહે પછી કઈ કામ નહીં આવે.
આપણા ફ્રીજમાં સારું ન રે, બગડી જાય, ખાઈ
હા ખાઈ જ જવાનું સીધકો સારું ન રે.
વાહ વાહ કોઈ પાઈ
ઠેબા ખાતા જે મરી ગયા. ખાય તો એ ઠેબા ખાતા વાં ફૂઈ દે જજો.
આવે એટલે આપણે
500 ગ્રામ દઈ દ્યો, કિલો દઈ દ્યો, હમણાં એટલું ભરી જ દ્યો. એ મા દીકરો ખમતી ધરે ખાઈ જાય.
મને આખડી નહીં, મને તો રસમલાઈ થઈ ગઈ. આખડી નહીં, આખડી નહીં, મારું ઓગળી ગયું હે વીડિયા વાહે.
સામે ઓગળી ગયું છે હવે.
એક જીરીક જ નાખી ગયો મને, હાવ જરીક જ.
તું એ લેજે હો, તું પછી આવ ક્યાં
બસ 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 બસ.
વાંધો નહીં.
એને ઓગળી ગયું બિચારાને.
તારા વાત કોઈ તું એ લેજે, નકર તું આખરી બધે દેવાની. ડોહ્યું ના દે, ડોહ્યું જ બહુ ભાવે.
દેખાતું નથી ને હું હારી ગઈ એટલા.
આટલા બધા આમ જો, બટકું ભર લે. આટલા બધા તમે નો લ્યો તો કેવું લાગે?
હવે વાંધી આવો તા. એ ત્રુપલ ભાભી, વાંધી આવો.
એ જરા સાહેબ
ભરતમાં
એના વાટકા જોતા કાંઈ ના કહેવાય.
એ તો વાત છે, જ્યુસ થઈ જાય દૂધ તો ઠીક. આને દ્યો. અરે એમ નો હાલે, આપો. ના રે મારે આને આને દ્યો આને. અરે ના, એમ ના. જો મામા ભાણેજ ને સાની રાખે હે, ભાણેજ છાની નથી રહેતી. ડખા થઈ ગયા મામા ભાણેજ ને. ભૂત દેખી ગઈ મોબાઈલમાં, તે અવની બેન અમારી બી ગઈ છે એટલે રોવા માંડી છે. આ મામા સાની રાખે છે.
અને આ બીજી જો આવી.
આ બીજું ભૂત આવ્યું અમારું.
હું કઈ બીવો.
હાવ એમ ન કરાય મહેક.
અને જેમ ઠેકડા માર આમ ભેગી રે.
ખીલ્યું આવે ને ખીલ્યું ની આના કઈ ખીલા કઈ બીજા કેવાક ના બધામાં કાયદેસર
જોતા ખરા.
આ સોનલ અને રમાડ.
પટારાની પટ્ટીના નિશાની હોય.
ઉઘરી એટલી ગોલી છે ને હાવ. વાહ, તમારો જમાનો છે બાકી હો. આવજો.
આવજો કાલ હાથ હો.
એ હા.
કાકા ભડકા આપણે બેયને.
હાલો મિત્રો, જો આઈસ્ક્રીમનો પ્રોગ્રામ હતો તો હમણાં ગામમાંથી આવી હતી છોકરીઓ, મામા ને ફૂઈની છે એમની દીકરીઓ, અને એ બધો દાયરો આવ્યો હતો ઘરનો, તો આઈસ્ક્રીમ ખાવા આવ્યા હતા. તો આઈસ્ક્રીમ ખાય અને બચ્ચો અત્યાર સુધી બેઠા હતા. અત્યારે વાગી ગયા છે 12, એટલે જો અત્યારે 12 વાગી ગયા છે રાતના અને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ લીધું છે. હવે મસ્ત મજાનો ઠંડો પવન આવે છે. ભાવનગરનો દાયરો પણ આજે આવ્યો છે અને એવું છે. તો હાલો હવે હે ને નીંદર આવે છે અને સવારે પાછું વહેલા હર ઉઠવું હોય, એટલે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.